ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા નવા શૈક્ષણિક સત્રથી નવા અભ્યાસક્રમનો પ્રારંભ કરાશે. સંસ્થામાં આગામી સત્ર 2025-26થી નવો અનુસ્નાતક અભ્યાસક્રમ ME Electronics and Communication Engineering Specialization in VLSI Design શરૂ કરાશે. આ અભ્યાસક્રમમાં અદ્યતન ટેકનોલોજી જેવી કે સેમિકન્ડકટર ડીઝાઇન અને ઇલેક્ટ્રોનિક્સ સિસ્ટમમાં વિદ્યાર્થીઓને તાલીમ અપાશે, જેનાથી વિશ્વની સૌથી એડવાન્સ ટેકનોલોજી જેવી કે AI chip, IoT device, smartphone અને ઓટોમોટિવ ઇલેક્ટ્રોનિક્સ જે વીએલએસઆઈ પર આધારિત છે, તેને નવીનતમ ટેકનોલોજી સાથે શીખવાની તક મળશે. આ અભ્યાસક્રમમાં પ્રવેશ માટે એસીપીસી દ્વારા ફોર્મ ભરવાનું રહેશે તથા વિશેષ માહિતી www.sectset.gtu.ac.in website ઉપર પણ ઉપલબ્ધ છે.
સ્પેશિયલાઇઝેશન ઇન વીએલએસઆઈ ડિઝાઇન એ કોર્સ ચાલુ કરવામાં આવ્યો છે. એમાં ટોટલ 18 સીટ મંજૂર કરવામાં આવી છે એઆઈસીટીઈ દ્વારા. અને જે ગુજરાતમાં અત્યારે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝ જે જુદી જુદી આવી રહી છે, જેમ કે માઇક્રોન હોય, ટાટા હોય વગેરે, તો એમાં જે મેન પાવરની જરૂરિયાત છે, તો એ મેન પાવરની જરૂરિયાતને પહોંચી વળાય એ માટે જીટીયુ દ્વારા આ વીએલએસઆઈ ડિઝાઇન અને સ્પેશિયલાઇઝેશન સેમિકન્ડક્ટરમાં આ કોર્સ ચાલુ કરવામાં આવ્યો છે. એમાં ટોટલ 18 સીટ છે અને તે ચાલુ વર્ષથી શરૂ થઈ જશે.